રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં કરવામાં આવેલ બદલી બાદ સુશીલ અગ્રવાલે આજે વડોદરાના નવા પોલીસ અધિક્ષક તરીકે ચાર્જ સંભાળ્યો અને ચાર્જ સંભાળતા જ તેમણે જણાવ્યું કે ગુનેગારોને લુખ્ખા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી થશે, સાથે જ પ્રજાલક્ષી અને પરિણામલક્ષી કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવશે. અગ્રવાલે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી અને ટૂંક સમયમાં તમામ અધિકારીઓ સાથે બેઠક યોજી જિલ્લાના પ્રશ્નોના નિરાકરણ લાવવા માટે આયોજનની જાહેરાત કરી હતી.
આજે બરોડા ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે મારા દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યું છે. પોલીસના તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ પણ લેવામાં આવી છે અને બરોડા એવી રીતે તો ગુજરાતનું કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને આ કલ્ચરલ કેપિટલની અંદર પોલીસિંગ જો છે તે પ્રજાલક્ષી થાય અને પરિણામલક્ષી થાય તે બાબતની ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે. મને આપના મીડિયમથી બધા લોકોને એક વસ્તુ જો કહેવાની છે તે એ છે કે ગુનેગારોની મન ગુનેગારોનું જો ડર છે તે પબ્લિકની અંદર એ ડર ઓછો થાય, ગુનેગારોની ઉપર કાયદાના કડકથી કડક પગલાં લેવામાં આવે અને કાનૂનને આપેલી સત્તાનું પૂરેપૂરો ઉપયોગ કરીને એ ગુનેગારોની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય છે એ બાબતની પોલીસિંગ બરોડા ગ્રામ્ય જિલ્લાની અંદર કરવાનું પૂરેપૂરું પ્રયાસ કરવામાં આવશે. અને પ્રજાના કોઈપણ પ્રશ્નો હોય, કોઈપણ તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા ખુલ્લા છે, તે પોતાની તકલીફ લઈને આવી શકે છે. અમે પૂરેપૂરો પ્રયત્ન કરશું કે અમે એમનું તકલીફનું નિરાકરણ કરી.